નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટીની જે પરીક્ષાઓ તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે એ પરીક્ષાઓ માટેના Seat Number કઈ રીતે ડાઉનલોડ કરવા એના વિશે વાત કરવાના છીએ. યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ બીએ, બીકોમ, બીએસસી, બીએડ વગેરે જેવા કક્ષાની અંદર સ્નાતક સેમેસ્ટર ત્રણની અંદર અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓની જે પરીક્ષા છે એ તારીખ ચાર બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થવા જઈ રહી છે. તો જે આ પરીક્ષા માટેના ટાઈમ ટેબલ છે એ ટાઈમ ટેબલની મેં ડાયરેક્ટ પીડીએફ છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકી દીધી છે. તો તમારે જો હજુ સુધી ટાઈમ ટેબલ તમે ના જોયું હોય અને ટાઈમ ટેબલ જોવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાં જઈ અને તમારું ટાઈમ ટેબલ છે એ ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ છે એ ટેલિગ્રામની અંદર મૂકવામાં આવેલી છે. જે આજનો આ વીડિયો છે એની અંદર આપણે તમે તમારો Seat Number કઈ રીતે જોઈ શકો છો અને હોલ ટિકિટ વિશે જે થોડીક ઇન્ફોર્મેશન છે એ તમને હું આપવા માગું છું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in એના પર હું આવી ગયો છું. આ વેબસાઇટની લિંક છે એ પણ તમારા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. પછી અહીંયા તમે જેવા આવશો તમને સૂચના આપવામાં આવેલી છે જેને આપણે બંધ કરી દઈએ છીએ. પછી તમે જેવું વેબસાઇટ જે છે એ ફોન આડો કરીને ખોલશો તો તમે જોઈ શકો છો તમને એક ઓપ્શન જોવા મળશે એક્ઝામિનેશન, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એક્ઝામિનેશનની અંદર તમને ઓપ્શન જોવા મળશે examination schedule, practical exam schedule અને એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર. તો જે વિદ્યાર્થીઓને ટાઈમ ટેબલ અહીંયાથી વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવું હોય તો તેઓ એક્ઝામિનેશન શેડ્યુલમાંથી ક્લિક કરી શકે છે. જે વિદ્યાર્થીને પ્રેક્ટિકલ એક્ઝામ આવતી હોય અને પ્રેક્ટિકલ એક્ઝામનું જે શેડ્યુલ છે એ અહીંયા પ્રેક્ટિકલ એક્ઝામ શેડ્યુલ પર ક્લિક કરીને મેળવી શકાય છે. અને જેને Seat Number મેળવવાના છે એમના માટે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર ક્લિક કરવાનું છે. એક્ઝામ શેડ્યુલની અંદર તમારે જવાની જરૂર નથી, ટેલિગ્રામની અંદર ડાયરેક્ટ તમને જે પીડીએફ છે એ મળી જશે. એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર હું ક્લિક કરી દઉં છું. જેવું તમે એક્ઝામ સ્ટેટમેન્ટ એન્ડ સીઆર પર ક્લિક કરશો તમે જોઈ શકો છો તમારા સામે બે ઓપ્શન આવશે, સિલેક્ટ એક્ઝામ યર અને સિલેક્ટ ફેકલ્ટી. તો એની અંદર તમારે જે યર કરવાનું છે એ છે નવેમ્બર બે હજાર ચોવીસ અને સિલેક્ટ ફેકલ્ટી તમને જે લાગુ પડતી હોય એ. તો અહીંયા ફોર એક્ઝામ્પલ કોમર્સ કરી દઉં છું અને તમારે અહીંયા સબમિટ આપી દેવાનું છે. તમે જોઈ શકો છો કે સેમેસ્ટર ત્રણના જે તમામ નંબર છે આવી ગયા છે, regular, repeater, repeater old, repeater new જે છે એ તમામે તમામ જે છે એ આવી ગયા છે. જે સેમેસ્ટર પાંચના વિદ્યાર્થીઓ છે એમની પરીક્ષા અત્યારે લેવાઈ લેવાઈ રહી છે તો એમના જે Seat Number છે એ વિદ્યાર્થીઓ ઓલરેડી જોઈ લીધા જ હશે, પરંતુ સેમેસ્ટર ત્રણના વિદ્યાર્થીઓના જે આ Seat Number છે એ આ રીતે આવી ગયા છે. તમે જોઈ શકો છો કેન્ડિડેટ લિસ્ટના સામે જે ડાઉનલોડનો ઓપ્શન તમે દેખાય છે એના પર ક્લિક કરશો તો જે આખી આ પીડીએફ છે એ તમારા સામે આ રીતે ડાઉનલોડ થઈ જશે. પછી તમારે સર્ચમાં જઈ અને અહીંયા તમારું નામ સર્ચ મારવાનું છે. તમારા સામે તમે જોઈ શકો છો જે પહેલો જે આ Seat Number છે એ તમને આ રીતે તમારો જે Seat Number છે એ મળી જશે. જે આ પહેલી લાઈન છે એ છે તમારા સીટ નંબરની લાઈન છે. તો આ રીતે તમે તમારો Seat Number છે એ મેળવી શકો છો. ટાઈમ ટેબલની પીડીએફ છે એ તમને ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે અને Seat Number છે એ તમે યુનિવર્સિટીની વેબસાઇટ પરથી આ રીતે ડાઉનલોડ કરી શકો છો. સૌપ્રથમ તમારે જે છે એ યર સિલેક્ટ કરવાનું છે નવેમ્બર બે હજાર ચોવીસ અને પછી સિલેક્ટ ફેકલ્ટીની અંદર તમને જે ફેકલ્ટી લાગુ પડતી હોય એ અને એની અંદર તમારો કોર્સ તમારે શોધી લેવાનો છે અને એની અંદર તમારે ડાઉનલોડની જે ઓપ્શન તમને જોવા મળશે એના પર ક્લિક કરી અને પીડીએફ છે એ ડાઉનલોડ કરી લેવાની છે. આશા રાખું છું આજના આ વીડિયો છે એ તમામ વિદ્યાર્થીઓને ચોક્કસ ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.